ભરૂચમાંથી દેશના દુશ્મનને ઝડપી લેવામાં આવ્યો છે. સીઆઈડી ક્રાઇમે પાકિસ્તાની જાસૂસની ધરપકડ કરી છે. તપાસમાં ખુલાસો થયો છે કે આ જાસૂસ મિસાઇલ અને ડ્રોન ટેકનોલોજીની મહત્વની જાણકારી પાકિસ્તાન સુધી પહોંચાડતો હતો. આ માહિતી પોતાના પાકિસ્તાનમાં બેઠેલા આકા સુધી પહોંચાડવા માટે તે ફેસબુક, વોટ્સઅપ અને ઇન્સ્ટાગ્રામનો ઉપયોગ કરતો હતો. ઉલ્લેખનીય છે કે સોનલ ગર્ગ નામની યુવતીના સંપર્કમાં પ્રવીણ મિશ્રા હતા. તે કોઈ યુવતી નહીં, પરંતુ પાકિસ્તાની જાસૂસ સંસ્થા આઈએસઆઈનો હેન્ડલર હતો. તપાસમાં એ પણ સામે આવ્યું છે કે યુવક સોશિયલ મીડિયા દ્વારા યુવતી સાથે સંપર્કમાં રહેતો અને યુવતી દ્વારા માહિતી માંગવામાં આવતી અને યુવક સોશિયલ મીડિયાના માધ્યમથી યુવતીને માહિતી મોકલતો હતો. તો વધુ ગુપ્ત માહિતી મેળવવા માટે ઝેડ ક્લાઉડ મોલવેરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેને ખાનગી કંપનીની સિસ્ટમમાં સેટ કરીને સેનાની ગુપ્ત માહિતી પાકિસ્તાન સુધી પહોંચાડવાનો કારસો હતો. તપાસમાં ખુલાસો થયો છે કે કંપનીમાં મોલવેરનો ઇન્સ્ટોલ કરવાનો પણ પ્રયાસ થયો હતો. દેશની સુરક્ષા સાથે ચેડા થયાનું સામે આવતા સુરક્ષા એજન્સીઓ સતર્ક થઈ ગઈ હતી અને સમગ્ર મામલે એક આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. હવે એજન્સી તપાસમાં લાગી છે કે પાકિસ્તાની જાસૂસ સાથે અન્ય કોણ કોણ લોકો સંડોવાયેલા હતા, અત્યાર સુધી કયા કયા પ્રકારની માહિતી પાકિસ્તાની સુધી પહોંચાડવામાં આવી હતી.
થોડા સમય પહેલાં મિલિટરી ઇન્ટેલિજન્સ ઉદય ઉધમપુરથી મળેલ માહિતી આધારે સીઆઈડી ક્રાઇમના સીઆઈએસએલના અધિકારીઓ ભરૂચ, અંકલેશ્વર ખાતે સર્વેલન્સ કરવામાં આવેલ છે. એ આધારે પ્રવીણ મિશ્રા, જે અંકલેશ્વરના એક સ્પેશિયાલિટી કેમિકલ્સ ફેક્ટરીમાં કામ કરતા હતા, એના મોબાઈલ મેળવીને ચેક કરવામાં આવેલ. એમાં એમઆઈ ઇન્ટેલિજન્સ દ્વારા આપવામાં આવેલ માહિતી સાથે સરખામણી કરવામાં આવેલ. આમાં જાણવા મળેલ કે પાકિસ્તાન સ્થિત ISI હેન્ડલર, જેનું ઓરિજિનલ નામ ખબર નથી, પણ પોતે સોનલ ગર્ગ તરીકે ઓળખાણ આપી આઈબીએમ ચંડીગઢમાં ફરજ બજાવવાની ખોટી માહિતી આપી હની ટ્રેપ કરવાની કાર્યવાહી કરેલ. એ પ્રક્રિયામાં શરૂઆતમાં ફેસબુક દ્વારા આ પ્રવીણ મિશ્રાને સંપર્ક કરેલ અને ફેસબુક ફ્રેન્ડ્સ ફ્રેન્ડશીપ રિક્વેસ્ટ પછી પોતે ઇન્ડિયન મોબાઈલ નંબર જે વોટ્સઅપ માટે વાપરતા હતા એ નંબર નંબર શેર કરી પ્રવીણ પાસેથી ઇન્ડિયન ડિફેન્સ ઓર્ગેનાઇઝેશન સાથે કામ કરતા વિવિધ એજન્સીઓ, પ્રાઇવેટ કંપનીઓના માહિતી મેળવવા માટે કોશિશ કરેલ. એમાં ખાસ કરીને બ્રહ્મોસ અને અન્ય મિસાઇલ પાર્ટ્સના કામ કરતા ઇન્ડસ્ટ્રીઝ બાબતની માહિતી મેળવેલ અને કેટલા બ્રહ્મોસ બનાવવામાં આવે છે એ બાબતની માહિતી મેળવવા માટે કોશિશ કરેલ. એમાં આ પ્રવીણ મિશ્રા ઉપરાંત આ જો પાકિસ્તાન ISI હેન્ડલર અન્ય વિવિધ ઓર્ગેનાઇઝેશનના, જો ડિફેન્સ નેશનલ ઇન્ટરેસ્ટ સાથે જે કામ કરતા ઓર્ગેનાઇઝેશનના વ્યક્તિઓને પણ સંપર્ક કરવા માટે કોશિશ કરેલાનું પણ માહિતી મળેલ છે. એ આધારે એફઆઈઆર સીઆઈડી ક્રાઇમમાં નોંધવામાં આવેલ ગઈકાલે ગઈકાલે I P C one twenty three and I T Act plus conspiracy related F I R નોંધવામાં આવેલ છે. એ તપાસ હાલમાં ચાલુ રહ્યો છે. એમાં હાલમાં પ્રવીણ મિશ્રાને અટક કરવામાં આવેલ છે. Thank you.
Sir, Pravin મિશ્રાનો બેકગ્રાઉન્ડ શું છે? કેટલા સમયથી આના સંપર્કમાં હતો અને આ પ્રકારની માહિતી આપતો હતો?
પ્રવીણ મિશ્રા બેઝિકલી બિહારના છે. એ એરોનોટિકલ એન્જિનિયરિંગના ટેકનિકલ ટ્રેનિંગ લીધા પછી થોડા સમય હૈદરાબાદના એક સંસ્થામાં કામ કરતા હતા. એ સંસ્થા ડીઆરડીઓ સાથે પણ આ સંસ્થા દ્વારા સ્પેર પાર્ટ્સ, જે ડીઆરડીઓના પ્રોજેક્ટમાં spare part spare part supply કરતા હતા, એ સંસ્થામાં કામ કરતા હતા. ત્યારબાદ એ સંસ્થાથી છેલ્લા લગભગ એક સાલ અંકલેશ્વર ખાતે આવેલ એક સ્પેશિયાલિટી કેમિકલ્સ કંપનીમાં ફરજ બજાવતા હતા. એ અંકલેશ્વર ખાતેના કંપની પણ ડીઆરડીઓને કુછ special materials, chemicals, synthetic supply કરે છે.
સર, કઈ કઈ માહિતી એને મોકલેલી છે એને?
કેટલી માહિતી શેર કરી અત્યાર સુધી એને?
મુખ્ય માહિતી છે જે ડ્રોન ડીઆરડીઓ દ્વારા બનાવવામાં આવે છે, બેલુગા ડ્રોન રિલેટેડ માહિતી શેર કરવામાં આવે છે. આ ઉપરાંત અન્ય માહિતી પણ શેર કરે છે, પણ એ પોતે પોતાના પાસે જે માહિતી ઉપલબ્ધ છે એ ઉપરાંત કુછ ખોટી માહિતી પણ એ આપે છે, કારણ કે એક ગર્લને ઇમ્પ્રેસ કરવા માટે ખોટી માહિતી પણ આપે છે. તદુપરાંત આ જો હેન્ડલર છે, ISI હેન્ડલર, એની દ્વારા એક ઝેડ ક્લાઉડ ડ્રાઈવ કરીને એક માલવેર મોકલવામાં છે. આ જો હેન્ડલરની ઈરાદો એ હતી કે આ ડ્રાઈવ માલવેર સેન્સિટિવ સંસ્થાના કમ્પ્યુટરમાં લોડ કરવાથી એ કમ્પ્યુટરના બધા માહિતી તેઓનું તે ISI હેન્ડલર પાસે મળી જાય એ ઈરાદાથી એ એ જો માલવેર મોકલવામાં આવે છે. પરંતુ આ માલવેર આ જે અંકલેશ્વરના જો કંપની છે એના કમ્પ્યુટરમાં એ લોડ કરવા માટે કોશિશ કરેલ છે.